ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પગલે આણંદ પાલિકા શહેરના તમામ ધાર્મિક નાના મોટા મંદિરોને રોશનીથી શણગારવા લેખિતમાં આદેશ કર્યો છે. ત્યારે આણંદ શહેરમાં પુરાતત્વ વિભાગનો દરજ્જો પ્રાપ્ત કરનાર જાગનાથ મહાદેવ મંદિરમાં ટ્રસ્ટીના આડોડાઈના કારણે વીજ કનેક્શન કપાઈ ગયું છે, જેના લીધે મંદિરમાં રહેતા સંતો, મહંતો અને દર્શનાર્થીઓને અંધારા ઉલેચી દર્શન કરવાની ફરજ પડી રહી છે. હાલમાં મંદિરમાં લાઇટ બંધ હોવાથી રોજબરોજ આવતા દર્શનાર્થીઓની વહારે આવી અન્ય જગ્યાએથી લાઇટની વ્યવસ્થા કરવામાં આવી હોવાથી માત્ર એકાદ બે એલઈડી લાઇટોથી આરતી સહિતના અન્ય ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવે છે તેમ જાગનાથ મંદિરના સૂત્રો દ્વારા જણાવ્યું હતું. બીજી તરફ આણંદનું જૂનું જાગનાથ મંદિર લાઇટ કનેક્શન કપાઈ જતા મંદિર સાથે જોડાયેલા શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ છે. આણંદમાં આવેલી પ્રાચીન જાગનાથ મહાદેવ મંદિરમાં ટ્રસ્ટીઓ અને મહંતો વચ્ચે સત્તા વહીવટ અને મિલકતની ખેંચતાણનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે લાઇટ બિલ નહીં ભરતા મંદિરનું જીઈબી વિભાગે વીજ જોડાણ કાપી નાખ્યું છે. બીજી તરફ અયોધ્યામાં રામ મંદિરના મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. પુરાતત્વ વિભાગમાં દરજ્જો મળેલ જાગનાથ મહાદેવ મંદિરમાં રોશનીના શણગાર જોવા નહીં મળે, જેના લીધે શ્રદ્ધાળુઓની લાગણી દુભાઈ રહી છે. આ અંગે જાગનાથ મહાદેવ મંદિરના મહંત શુભમપુરી મહારાજે જણાવ્યું હતું કે વીજ તંત્ર દ્વારા કનેક્શન કાપી નાખી મીટર લઈ ગયા છે, પરંતુ શ્રદ્ધાળુઓ શિવ મંદિરની વહારે આવી ગયા હોવાથી અન્ય જગ્યાએથી લાઇટની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. 22મી જાન્યુઆરી ભગવાન શ્રી રામ મંદિરના અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જાગનાથ મહાદેવ મંદિરમાં સાંજે સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ઓમ ઓમ ઓમ. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશના મંદિરોને આવાહન કરવામાં આવ્યું કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે અયોધ્યા ખાતે થઈ રહી છે. એ નિમિત્તે દરેક મંદિરોને શણગારવાના, સાફ સફાઈ કરવાની અને એક દીપાવલીનું દીપોત્સવ જેવું દીવાને એ બધું કરવાનું, અજવાળું ને એ બધું કરવાનું છે. હવે જાગનાથ મહાદેવમાં તો લગભગ 3 મહિના કે 4 મહિનાથી મીટરો જ ઉપાડી ગયા છે, એટલે અહીંયા તો લાઇટનો જ પ્રશ્ન છે. લાઇટનો પ્રશ્ન હોવાથી અમે હવે આને, ચૂંકિ અમારા ઈષ્ટ છે ભગવાન રામ, એટલે અમે વિચારી રહ્યા છે કે અમે આ બધું પ્રોગ્રામ કઈ રીતે એને પૂરું કરીએ.
જાગનાથ મહાદેવનું ઇસ્યુ લગભગ 2.5 વર્ષ 3 વર્ષથી ચાલી રહ્યું છે. એ ગામના વરિષ્ઠજનોને, સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય કે અધિકારીઓ હોય, દરેકને ખબર છે કે અહીંયા આગળ આદિ શંકરાચાર્યની અખાડાની પરંપરા વર્સેસ એક વ્યક્તિ, એ વ્યક્તિ જ અહીંયા આગળ બધા સાધુ સંતોને, દેવસ્થાનોને, અને એ વ્યક્તિ દર્શન કરવા બી નથી આવતો. એટલે એને જાગનાથમાં કે રામમાં કે કૃષ્ણમાં એને કોઈ શ્રદ્ધા બી નથી, એટલે એ આવતો નથી. પણ તોય લોકો, અધિકારીઓ ખૂબ એને ઓર્ડર કરે છે કે જાગનાથનું લાઇટ બિલ ભરો, જાગનાથનું લાઇટ બિલ ભરો, પણ એ વ્યક્તિ કંઈ કરતું નથી. એના લીધે અહીંયા આગળ સાધુ સંતોને રહેવામાં, સ્વાધ્યાય ઇત્યાદિમાં, ગૌશાળા છે, અન્ય ક્ષેત્ર છે અને ઘણી બધી એના હિસાબે તકલીફો પડી રહી છે. તમામ આવક, ટ્રસ્ટની જે આવક હોય એ બધું આવક એ વ્યક્તિ લઈ જાય છે. દુકાનવાળાને ના પાડી દીધી છે કે ભાડું નહીં દેવાનું. હવે અમે અમારી જે દાન દક્ષિણા આવે, કોઈ આપી જાય, એનાથી અમે આ સંસ્થા ચલાવીએ છીએ. એટલે એ તકલીફ પડી રહી છે. 22 તારીખે શણગાર કરવાનું છે, દીપોત્સવ કરવાનું છે, પણ અહીં તો 4 મહિના, 3 મહિના, 4 મહિના, લગભગ 5 મહિના બી હોઈ શકે છે, મીટરો જ ઉપાડી ગયા છે. એટલે એના ઉપર કોઈનું ધ્યાન જ નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।